ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો ફરી સ્વાગત છે મારા ફાકોડે જેવા વ્લોગમાં. તો આજે છે ને અઠ્યાવીસ તારીખ, એટલે કે દેવાયત બાપાની મૂર્તિનું અનાવરણ છે. તો અત્યારે મસ્ત મજાનું તૈયાર થઈ ગયું હું, અને અત્યારે આપણી જીપના ટાયરમાં છે ને હવા ભરાય હરી, જુઓ અહીંયા, કારણ કે છે ને ટાયર પંચર થઈ ગયો લાગે છે. હવા ઘડી ઘડી નીકળી જાય, બે ત્રણ વારની આપણે ભરી છે. હવે અત્યારે દિનેશ ભરે રહ્યો પાછો. અને એન્કરિંગ માટે આવી રહ્યા મેક્સ આહિર. તો વ્લોગ છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરીને વિડીયો લાઈક જરૂર કરી નાખજો. તો આપણે છે ને નવ દસ વાગે જવાનું છે, અને એ સૂરજ મસ્ત મજાનો આટલે ચડી ગયો છે, અને આપણે લગભગ આપણી જીપ લઈને જ જવાનું, કારણ કે હવા એટલા હારું જ ભરી છે. તો હાલો સીધા જઈએ રામગાંવ અને પછી તમને મળીએ. મિત્રો, મસ્ત મજાના નવ વાગી ગયા છે ને હવે જવાનું આપણે ગામમાં. હવે પ્લાન બદલાવી ગયો, કારણ કે હવે છે ને આપણે ફોટા ફોટા જરીક પાડવાના છે, તો જવાનું છે અત્યારે અહીંયા. આપણે એને હોન્ડા લઈને જવાનું છે. નવ ને બેતાલીસ થઈ ગઈ છે, આમ જુઓ, નવ ને બેતાલીસ થઈ ગઈ, સીધા જઈ રામગાંવ.
છેલ્લે જે કાવ્યમાં મેં યાદ કર્યો, આટલી સંખ્યામાં આપ બધા હોવ, બે કડી કહી અને પછી હું એમને દોર હોપી દઉં પાછો. તો મને ગમતું આ ગીત કે દેવાત બોદરના એ જી સપને આવી એની રાજપૂતાણી બેન, એ જી દેવાત બોદરના, અરે દેવાત બોદરના સપને આવી એની રાજપૂતાણી બેન, ભાઈ તારા ને હરગની ગાદી અને મારાની બરબાદી. દેવાત બોદરના સપને આવી એની રાજપૂતાણી બેન, તારાને હરગની ગાદી, ઇન્દ્રને ઠપાટ મારી અને ત્યાં બેહારી દીધો ઉગાને. મને ખબર છે. અને મારો નવઘણ હજી ઢોરા ચારે. આયરે વિવેકથી જવાબ, ડાયો માણસ છે ને એ વિવેકથી જવાબ આપે. એને શું કીધું? આયરો ને તું એ જીવો ઓળખે બેની, તને વધુ શું બોલું વાત, એવું જે દી છે ટાણું, હું તે દી એને દઈશ જુનાણું. અને ઈ ટાણું આવ્યું, નવઘણને ગાદીએ બેહાર્યો, વર્ષો વયા ગયા. એકવાર હુતા હુતા સોનબાઈ આયરાણી વિચાર કરે છે કે મારે મારો ઉગો બચપણમાં કપાઈ ગયો, કાંઈક અવળી અવનીમાં નહીં ગયો હોય ને, એવું ખાલી વિચાર આવ્યો. તા તો સપનામાં રાજપૂતાણી આવ્યા હો. નવઘણના મા ઉગાના માને શું કહે છે? આયરાણી તું એ જી થાશમાં દુખી, તારો ઉગો મારે સાથ, અને આયા સુની નથી સ્વર્ગની સીમો, કારણ કે ભેળા વાલબાઈ ને ભીમો, અહીંયા સુની નથી સ્વર્ગની સીમો, કારણ ત્યાં ભેળા વાલબાઈ ને ભીમો. આજે આપણા કાવ્યની મજા છે, આપણા ગીતોની મજા છે. એટલે છેલ્લે મને મને ગમતા ગીતની બે કડી કહી દઉં મામા. જે હમણાં રીજાંગલાના આહીરોને આપણે યાદ કર્યા, એવા કેટલાય નવલોયા યુવાનો, અને એવો જ એક નવલોયો યુવાન, એવો જ એક મહાપુરુષ એટલે મહારાણા પ્રતાપ. આખી પરંપરા આવી, પણ એને આપણે યાદ બહુ કરી છે. એટલે ચિત્તોડની ધરા અને કવિ પ્રદીપ. કવિ પ્રદીપ જ્યારે રીજાંગલાની મેં મામા વાત કરી ને ત્યારે મુંબઈની બજારમાં હાલ્યા જતા હતા અને છાપામાં બધે વાંચ્યું. એ વખતે વર્તમાન પેપરમાં એણે જોયું કે એકસો ને ચૌદ આહીરો બરફમાં લડતા લડતા દેશ માટે ચાઇનાના પંદરસો માણસોને મારી નાખ્યા છે અને ખપી ગયા છે. તો એ ગોરખોદિયાના દીકરા પાકિસ્તાનમાં કોઈ નહીં હંગરે. આ તો હજી મનોરંજન માટે આપણે ગાઈએ છીએ. એટલે હનુમંત ભગવાન લંગનાળ દેવ હાલવેરી હંદવાળ કાળ તોડી આવી શક્તિ થોડ ધી ઘમ રમ રૂપ મગ ઠાણ ઠાણ ધમરોળી માળ કાયા યક નાગ ત્રણકા પતાળ સેલ ફણીકા લાગી હંગ ફણીકા કરુમા પીન પથડીકા મેર ત્રણકા ચટાણ સડ દિગપાળો દિગપાળો ધીયા ફાળ ધડીકા રણકી સિંધવારા વિઠાણ કી ઉઠી યારો કે રણકી મામલે હુરા કર માર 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 માર.